આવી રીતે કોથળા ભરવાના હોય છે. આ ટાઈપમાં ઉતારો. કેમ છો? મજામાં? તો મજામાં તો શું? તો નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. વાગી ગયા છે 7. આપણે ઉતારતા હરીગો તે થોડુંક થઈ ગયું છે મોડું. તો આજે હું આવ્યો છું વાડીએ આટો મારવા, કારણ કે આપણે 4-5 દી પહેલાં ઈની દવા છાંટી ભીંડામાં, તો પણ ભીંડા બહુ ખાઈ ગયો, પાંદડા બહુ ખાઈ ગયા ઈળું. તો આપણે અત્યારે આટો મારવા આવ્યા છીએ, તો ખબર પડે કે ઈળું છે કે નથી. તો આપણે દવા છાંટવાની છે પાછી, એટલે હું તમને બતાવી દઉં તો અમારો ભીંડો કેવો છે. તો ચાલો હું તમને હવે મારો ભીંડો બતાડું. તો ફાઇનલી મિત્રો, આ છે આપણો ભીંડો. તો અવડો અવડો આપણે ભીંડો શો છે ને તમે જોઈ શકો છો, આ પાંદડા ખાઈ જશે ઈળું. તો આપણે જોવાનું છે કે આમાં ઈળું છે કે નથી, તો એ પ્રમાણે આપણે દવા છાંટવાની છે, કારણ કે ભીંડો બહુ સારો શો છે પણ ઈળું બહુ ખાઈ ગયું છે. તો આપણે જો આવી જશે વાડીએ ને આજ રાતે પાઈ દીધેલું છે, એટલે હું તો નહોતો પાવા આવ્યો, મારા બપ્પા પાવા આવ્યા ભીંડો. તો તમે જોઈ શકો છો, જા જોવાના ઈળું પાંદડા ખાઈ ગયેલા છે. હવે હું તમને બતાડું ઈળું છે કે નથી. નહીં હોય તો નસીબ આપણા, કારણ કે આપણે તો એ જ જોતું હોય, ઈળું ન હોય એ જ. ભીંડો તો બહુ ખાઈ ગયા છે ઈળું. અને બે વાર દવા છાંટી પણ ન ગયા. તો હવે મને તે લાગે છે એક વાર પહેલાં પણ આટો મારો આવ્યો હો વાડીએ, તો ઈળું તો નથી આમાં. તો આપણે હવે કંઈક થોડી થોડી જીવાત છે, નાની નાની ધોળી એ ટાઈપની જીવાત છે, તો એની પણ આપણે દવા છાંટવાની છે. અને કંઈક આવો ભીંડો શો છે આપણે, ભીંડો બહુ સારો થઈ ગયો છે, મસ્ત એનો ભીંડો બહુ સારો છે. તો હું તમને હવે મારા ગવાર બતાડું. તો કંઈક ગવાર આ ટાઈપના શા છે આપણે. તો ચાલો હું તમને હવે ગવાર બતાડી દઉં, કારણ કે ગવાર તો બહુ મસ્ત ઉગી જશે આપણે. તો થોડાક દીમાં આપણે 2-3 મહિનામાં આપણે ગવાર પણ ભીંડોને ગવાર ઉતરવા મળશે. તો તમે જોઈ શકો છો, આ છે આપણો ગવાર. તો ગવાર કે એકદમ મસ્તનો ગવાર છે આપણે. એ ખર્યું આપણે શીબડા કર્યા હતા, નાની કાકડી, એ હું તમને પણ બતાડી દઉં. તો આ બાજુ છે આપણે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. નવા ચેનલમાં હોય એ પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આ છે આપણે શીબડા, તો તમે જોઈ શકો છો મસ્ત થઈ જશે શીબડા. તો હવે આપણા અડધો ભાગ પાવાનો બાકી છે, તો એ આપણે પાઈ દઉં આજ રાતમાં, કારણ કે રાતની લેટ છે, દિવસની તો થશે રવિવારે, રવિવારે દિવસની થશે. તો કંઈક આવી ટાઈપનો છે. અને આ મિત્રો, હું તમને એક વાત કહેવાનું ભૂલી ગયો, કારણ કે હરીકો ઉતારતો અત્યારે હું તો વીડિયો બનાવવાનો નહોતો મારે, પણ થોડીક ઉતાવળ હતી એટલે આપણે હરીકોનો વીડિયો ન બનાવી શકો. પણ તમને હું હરીકો કેવી રીતે તોડ્યો એ હું તમને બતાડી દઉં. એમાં આપણે શેમાં ભીરાય એ પણ તમને બતાડી દઈશ. તો આપણે એનું વજન કરીને મોકલવાનો હોય બહાર.
કારણ કે માની લો તમારે 41 કિલો હોય એક ઠેલાનો, તો એમાંથી 1 કિલો તમારે કપાય, 41 હોય એટલે તમારે 40 કિલો ગણવાનો. તો હું તમને બતાડી દઈશ. તો ચાલો, હું તમને હવે ઘરે જઈને બતાડી દઉં. અને નવા ચેનલમાં હોય એ પણ સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો, શેર કરી નાખજો. તો આવા આવા વિડીયો જોવા માટે અમારા ચેનલમાં આવી જજો. તો મિત્રો, આપણે જઈએ છીએ હવે ઘર બાજુ. તો હું તમને પહેલાં હરગો બતાડી દઉં કે હરગો કેવો બહુ સરસ મજાનો છે. આનો જો એકવાર તમારે ભાવ આવી ગયો હોય તો પૈસાનો પાળો પડી જાય, એટલો ભાવ આવી જાય. ને ન આવે ત્યારે આપણા નસીબમાં ન હોય, ક્યારેક ને ક્યારેક નસીબ ખુલી જાય તો પૈસાવાળા થઈ જાય. તો કંઈક આવી ટાઈપમાં છે હરગો. આપણે અત્યારે તો ઉતારી લીધેલો છે, કેમ કે ગઢી ગઢી હિંગુ રાવા દીધી છે. જો આ ટાઈપના આપણે હરગો ઉતારવાનો હોય છે. આવી પાતળી શીંગું હોય એટલે ઉતારવાનું હોય છે. ને કેવી રીતે ઉતારે હું તમને બતાડી દઉં. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો કંઈક આ શીંગું છે અને બિયારણ કરવાનું છે આપણે હોય છે. તો આ જાડી શીંગું છે અને આપણે બિયારણ કરી નાખવાનું. આપણે તો હરગો તો ઉતારી લીધો છે, પણ એ હું તમને બતાડી દઉં. તો હરગો ઉતારતો હોય તો કંઈ ટાઈમ નહોતો રહ્યો, એટલે કંઈ બ્લોગ ન બનાવી શક્યો. તો હું તમને હવે બતાડી દઉં હરગો કેવો ટાઈપમાં ઉતાર્યો છે ને કેવી રીતે ભર્યા છે આપણે કોથળા. તો ચાલો, હવે આપણે ભોગવા આવી જશે. અહીંયા છે બાજુમાં ભોળાનાથનું મંદિર. તો વિડીયો સારો લાગે તો કોમેન્ટમાં કહી દેજો જરીક. તો આ ટાઈપના હોય છે હરગો. આપણે એટલો એટલે કાતરી કરીને તોડી નાખવાનું હોય છે. તો કંઈક આવી ટાઈપનો હરગો છે અમારે. તો ચાલો, હું તમને હવે હરગો ઉતારો એ હું તમને બતાડી દઉં. તો તમે જોઈ શકો છો, આ છે આપણે હરગો. જો આવી રીતે કોથળા ભરવાના હોય છે. જો આ ટાઈપમાં ઉતારવાનો હોય છે. આપણે 10 કોથળા થઈ જશે. હવે આને વજન કરીને સીવી નાખવાના. ના, આ છે એની કાતર. જો આ લાંબી કાતર આવે છે આ ટાઈપની. જો આ ટાઈપની કાતર હોય છે. અને એક હું તમને નાની કાતર છે એ પણ બતાડી દઉં. આ છે નાની કાતર, હેઠે હેઠે હોય એ આનાથી કપાય અને અધ્ધર બહુ હોય એ મોટી કાતરથી. ને હું તમને હુકલ બી દેખાડું કેવું હુકલ બી હોય એ ભીંડાનું. અત્યારે ભીંડાનું હુકલ બીનો બહુ ભાવ છે. અત્યારે હું તમને બતાડી દઉં હુકલ બી. જો આ છે ભીંડાનું હુકલ બી. જો આ ટાઈપનું હુકલ બી હોય છે. અત્યારે ભીંડાનો હુકલનો બીનો ભાવ છે 4000નો કિલો. આ ટાઈપનો કંઈક હોય છે. 4000નો કિલો ભીંડોનું બી હોય છે આનું. 10 કિલો છો હોય તો 50,000નો બી થાય છે. જો હજી તો આ તો ફોલવાની બાકી છે જેને. તો કંઈક આવી ટાઈપનો હોય છે.
તો ત્યાં આવી ટાઈપનું હોય છે બધું. તો હરગો આવી ટાઈપનું હોય તો પછી આપણે એને વજન કરીને જવા દેવાનું હોય બહાર. જો અહીં જા જોવાના તમને હરગો જ બતાવશે. જો આ બધી હરગોની સિંગ છે. આમાં પણ વકલ કરવા પડે, ત્રણ ચાર વકલ આવે. જો ખરાબ હોય એ કાઢવાની, વાટલી હોય એ કાઢવાની, ગઢી હોય એ પણ કાઢી નાખવાની, કૂણી કૂણી હોય એ જ રાખવાની ખાલી. તો આવી ટાઈપના બ્લોગ બનાવ્યા છે. સારો લાગે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. નવા ચેનલમાં હોય એ પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. તમે મળીશું નવા બ્લોગમાં, તો હજી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. Bye bye.